આમ આદમી પાર્ટી અને એના નેતાઓ કાર્યકર્તાઓ ખેડૂતો માટે અત્યારે અમે લોહી પાણી એક કરી રહ્યા છીએ જેના કારણે થોડે અંશે પણ સરકારે જાગવું પડ્યું છે મને જે માહિતી મળી છે હજી પણ લોલીપોપ આપવાના માનસિકતા માંથી સરકાર બહાર આવે પણ નથી અત્યારે કે જો મગફળી 2800 મણથી ઓછી ખરીદાશે તો અમે આમ આદમી પાર્ટીનો એક કાર્યકર્તા રસ્તા ઉપર ઉતરશે એમાં પણ આ કુંકરણ જેવી સરકાર જાગી છે કારણ કે આનું પણ ખબર નથી સરકાર કેમ ચલાવે કોઈ કહી દે અધિકારી કે આપણે તો નહીં કરી શકીએ તો ના પડ દેતો પણ એમાંય એને 200 મણ કર્યા એ આમ આદમી પાર્ટીના એક એક સૈનિકની લડાઈની જીત છે પણ અહીંયાથી અટકતું નથી

પછી એમણે પોતાના પત્નીના ઘરેણા મૂકીને લોન લીધી ગોલ્ડ લોન એના ફોન ઉપર ફોન આવે ને એના જ ભરી નથી શકતા અને કમોસમી વરસાદ થવા એની જે ઉમીદ છે ઉડી ગઈ ચારે બાજુ જે ઉઘરાણા હતા દબાવવાળા ને ઉઘરાણી દિયાળવાળાની ઉઘરાણી અનાજ કરિયાણાવાળાની ઉઘરાણી બાળકોના ફી ભરવાની ઉઘરાણી આ તમામ દી ખેડૂતે આખરે થાકીને આપઘાત કરી દીધો તો હું કહેવાય માંગુ છું કે અત્યારે ગુજરાતના ખેડૂતોની આ હાલત છે કે એમણે અત્યારે મરવા મજબૂર થવું પડી રહ્યું છે ત્યારે જો મહારાષ્ટ્રમાં ભાજપની સરકાર દેવું માફ કરી શકતી હોય તો ગુજરાતના ખેડૂતોના કર્જ માફી કરવામાં આવી એવી અમારી માંગ છે અને આ માટે આમ આદમી પાર્ટી કડદા કાંડી શરૂ કર્યું તો ડિમાન્ડો જે કરી હતી અને એમાં પહેલી સભા અમે કિસાન મહાપંચાયત સુદામડામાં કરી હતી બીજી સુદામડા બાદ કિસાન મહાપંચાયત અમે ખંભાળિયામાં કરવા જઈ રહ્યા છીએ અને એ નવ તારીખે ખંભાળિયામાં કિસાનોને ન્યાય અપાવવા કિસાનોની કર્જ માફી છે તેની માંગણીઓ પૂરી થાય અને ખેડૂતોને

અમારો લક્ષ્ય એ છે કે ખેડૂતોને જેમ ગુજરાતમાં અત્યારે ખેડૂતો ચારે બાજુથી પાયમાલ થઈ ગયા છે એ ખેડૂતોને ભાગ્યા મજૂરો છે

તમે જો ખેડૂતો બટેંગે નહી તો કટેંગે બટેંગે તો કટેંગે બટેંગે નહીં તો કટેંગે નહી જો જ્ઞાતિ જાતિ ધર્મવાદ માં જો ખેડૂતો કલ્પના નહીં કરી હોય સરકારે ખેડૂતો અમે અટકીશું નહીં અમે ઉત્તર ગુજરાતમાં પણ કિસાન મહાપંચાયતનું આયોજન કરીશું દક્ષિણ ગુજરાતમાં પણ કિસાન મહાપંચાયત નું આયોજન કરીશું મધ્ય ગુજરાતમાં પણ કિસાન મહાપંચાયત નું આયોજન કરીશું અને અમારું લક્ષ્ય છે કે તમામ ક્ષેત્રે તમામ ને સાથે લઈ અને 54 લાખ ખેડૂતોને 120 લાખ મજૂરો શ્રમિકો જ્યાં સુધી એક ન થાય એ એમની માંગોથી જાગૃત ન થાય અને પોતે બોલવા ન મંડે ત્યાં સુધી આમ આદમી પાર્ટીની આ મુહિમ ચાલુ રહેશે ખેડૂતોને મજૂરોને શ્રમિકોને ભાગ્યાઓને જાગૃત કરીશું અને છેલે 16 ડિસેમ્બરે

નમે જો આ આત્ય બધા લોકો ને ભાજપ પર એવું કહે છે કે ભાઈ કર્જ માં બેધી ફાઇનાન્સ વ્યવસ્થા લથડી ગઈ તો 16 લાખ કરોડ નું 100 ઉદ્યોગપતિઓ ને તમે દેવું માં પડ્યું એમાં તમારી ફાઇનાન્સ વ્યવસ્થા બિલકુલ નથી મહારાષ્ટ્રમાં કને કરવા જાવ તો ખેડૂતોને દેવું બા એમાં તમારી ફાઇનાન્સ વ્યવસ્થા કદર નથી ગુજરાત ના જ ખેડૂતોને કાંઈ બી જોઈએ ગુજરાત ના ખેડૂતોને નિમાન કરે

મારી હાથ જોડીને સરકારને વિનંતી છે કુંભગણ જેવી બાયરી મૂંગી સરકારને વિનંતી છે એક વાર તમે ખેડૂતોનું દેવું માફ કરી દો ખેડૂતો એકવાર દેવું દેવું માફ થવાથી એ પોતે એ સજા તો નહીં થઈ જાય પણ એક એ પરિસ્થિતિમાંથી બહાર આવી જશે જેના ઉપર વિકટ પરિસ્થિતિ એને પડી છે ન માત્ર સરકાર ન નકલી બિયા દ્વારા ન ખાતર ન દવા વાળા પરંતુ કુદરત પણ એની ઉપર ઉઠ્યો છે અને આવેલો ફોડિયો

પણ ત્રીસ વર્ષ સુધી તમે કશું કરી નથી શક્યા ના ખેડૂતો માટે કરી શક્યા ના બેરોજગાર યુવાનો માટે કરી શક્યા માટે કરી કરી શક્યા તમે મહિલાઓ શક્યા અને તમે પણ એ કોંગ્રેસ છે જે છત્રીસ વર્ષ પહેલા ચૌદ ખેડૂતોની હત્યા કરી હતી ઈ જ કોંગ્રેસને ખેડૂત માટે બનાવવાનો કોઈ અધિકાર નથી તમે તો ભાજપ જેવા જ હતા તમને મૂકીને તો દેવા માપી અમારે આ કેમ્પેન આગળ ગુજરાતમાં અમે ચલાવવાના છીએ અમે હસ્તાક્ષર કેમ્પેન ચલાવીશું લાખો ને પણ જઈ

પચાસ હજાર પચાસ હજાર રૂપિયો એ ખાતામાં ત્રીસ દિવસની ની અંદર જમા કરી દીધો ખેડૂતના ખાતામાં કમોસમી વરસાદ પછી એમણે બીજું રેત ખેતરમાં રેત

બાકી અત્યારે ઉત્પાદન ઓછું છે જમીનો ધોવાણી છે જમીન ઘણાની તમે જુઓ પાત્ર ખતમ થઈ ગયું છે અને આમે સરકાર જયારે નવ લાખ ખેડૂતો જે ટેકાના બાવે ડિસકશન કરાયું હવે તો રહી જ તો એમાં પણ રૂપિયા તો એમાં નાખવાનો હતો ખેડૂત એટલે અત્યારે ઈ કરતા મારી માંગણી છે કે દેવું માફ કરી દેવા બરોબર છે તમે જે વાત કરી છે એમાં આ પ્લસ થયું છે

जिस तरह से गुजरात में बेमौसम बारिश हुई है और जिस तरह से किसान बहुत परेशान है आज गुजरात के किसान के यहाँ खुद को मरने के अलावा कोई रास्ता नहीं